ચેપ્ટર પાંચ. આજે ફ્રાઈડે એટલે અમારી કોન્ફરન્સનો છેલ્લો દિવસ હતો. અમારી રિટર્ન ફ્લાઈટ સન્ડે મોડી રાત્રે નીકળવાની હતી. આદિત્ય આખો દિવસ મારી પાછળ જ ફર્યો હતો. એ હવે મારા વગર એક ઘડી પણ રહી શકે એવી સ્થિતિમાં નહોતો એની મને ખાતરી થઈ ગઈ હતી. હજુ તો ખાલી એને જ મારી ચૂતનો સ્વાદ ચખાડ્યો હતો, એના લંડને નહીં. મેં હજુ સુધી મારા એક પણ એક બોલ ઉપર એનો હાથ પડવા નહોતો દીધો. હું જો એને મારા બંને બોલ્સને જો ચૂસવાની છૂટ આપું અને એના લંડને મારી ચૂત સાથે ઓળખાણ કરાવી દઉં તો એ પૂરેપૂરો પાગલ થઈ જાય એ વાત હવે નક્કી હતી. કન્વેન્શન સેન્ટરના વિશાળ કાફેટેરિયામાં લંચ બ્રેક દરમિયાન હું એક યુનિવર્સિટીના પ્રોફેસર સાથે અમારી કંપનીની પ્રોડક્ટ વિશે વાત કરતી હતી ત્યાં જ હાંફળો-ફાંફળો થઈને મને શોધતો આવી ચડ્યો. "અરે યાર, તું ક્યાં હતી? હું તને ક્યારનો શોધતો હતો." એ ગુજરાતીમાં બોલ્યો. પ્રોફેસરને રમૂજ કરવાનું મન થયું. "Hope you said nothing about me." કહીને પ્રોફેસર હસી પડ્યા. "I am sorry." આદિત્યે પ્રોફેસરને કહ્યું અને ક્ષોભીલો પડી ગયો. પ્રોફેસરે તો આદિત્ય ગુજરાતીમાં બોલ્યો એટલે ખાલી મજાક કરી હતી. હું થોડીવાર એનાથી વિખૂટી પડી ગઈ એટલી વારમાં તો એ એની સેન્સ ઓફ હ્યુમર પણ ભૂલી ગયો હતો. બાય the way, આ મિસ્ટર આદિત્ય છે, અમારી કંપનીના વીપી ઓફ એન્જિનિયરિંગ. મેં અંગ્રેજીમાં પ્રોફેસર સાથે આદિત્યની ઓળખાણ કરાવી. તમારે કોઈ ટેકનિકલ પ્રશ્ન હોય તો. મેં પ્રોફેસરના બધા જ પ્રશ્નોના જવાબો આપી દીધા હતા પણ આદિત્યને અમારી કંપનીની પ્રોડક્ટ્સના ટેકનિકલ નોલેજ વિશે પણ જાણ કરવી હતી એટલે જાણી જોઈને પ્રોફેસરને આ સવાલ કર્યો. પ્રોફેસર બોલ્યા, "No no, I am good. તમે મારા બધા જ ટેકનિકલ કન્સર્ન્સને આવરી લીધા. Thank you. તમારું ટેકનિકલ નોલેજ પાવરફુલ છે." મેં આદિત્ય સામે જોયું અને એ પૂરેપૂરી વાત શાનમાં સમજી ગયો. "તું લંચ માટેનું ટેબલ શોધ, હું પ્રોફેસર જોડે વાત પૂરી કરીને આવું છું." મેં કહ્યું એટલે એ ડાહ્યા ડમરા છોકરાની જેમ ટેબલ શોધવા ચાલ્યો ગયો. હું પ્રોફેસર સાથે મારી મીટિંગ પૂરી કરીને આવી. "બોલ હવે, શું કામ હતું? તું નાનું બાળક છે કે તને મારા વગર એક ઘડી નથી ચાલતું?" મેં ફ્રેન્ચ ફ્રાઈઝનો એક ટુકડો મોંમાં મૂકતા કહ્યું. આદિત્યે અમારા બંને માટે બર્ગરની પ્લેટ લાવીને રાખી દીધી હતી. "ના યાર, ખબર નહીં મને કાલ રાતથી શું થઈ ગયું છે." એ એકદમ નિરાશ થઈને બોલ્યો. "શું થઈ ગયું છે? કાલ રાતે કંઈક સ્પેશિયલ ઘટના બની હતી?" મેં એકદમ ગંભીર થઈને પૂછ્યું. એને મારો કટાક્ષ સમજાણો નહીં એટલે બોઘાની જેમ મારી સામે જોઈને બોલ્યો, "હં. ચાલ, આજે તને હું એક એવી જગ્યાએ લઈ જઈશ કે તું જિંદગીભર યાદ રાખીશ." મેં કહ્યું, જોકે મારો આ પહેલેથી જ પ્લાન હતો. "ક્યાં? બારમાં?" મેં નકારમાં મોઢું હલાવ્યું. "ડાન્સ બારમાં?" મેં પાછું નકારમાં મોઢું હલાવ્યું. "સ્ટ્રીપ ક્લબમાં?" મેં નકારમાં મોઢું હલાવ્યું. આદિત્યનો અવાજ સાંભળીને બાજુના ટેબલે લંચ લઈ રહેલા બીજા લોકો અમારી બાજુ જોવા લાગ્યા.
મૂર્ખ ધીરે બોલ, વળી પાછા આ લોકો વિચારશે કે આપણે ઇન્ડિયાનો આવા જલસા કરવા જ અમેરિકા આવીએ છીએ. ઓકે ઓકે એ ધીમેથી બોલ્યો. પણ જવાનું ક્યાં છે? સિક્રેટ છે, તને જિંદગીભર યાદ રહી જશે મેં વાત પૂરી કરી. આજે છેલ્લો દિવસ હતો એટલે કોન્ફરન્સ થોડી મોડી પૂરી થઈ. ચાર પાંચ દિવસની કોન્ફરન્સમાં ઘણા મિત્રો બની ગયા હતા અને એના મોટા ભાગના તો મને એક રાત માટે ચોદી લેવાના ચક્કરમાં હતા. મારો પ્લાન મેં મારી સાંજ રંગીન બનાવવા માટે બનાવ્યો હતો નહીં કે કોઈ પાસે એક વખત ચોદાવીને સામેવાળાને જલસા કરાવવા માટે. અમે હોટલની રૂમમાં ચેન્જ કરવા માટે આવ્યા. આજે મેં ઓરેન્જ કલરનો બેકલેસ અને લો કટ ડ્રેસ પહેરેલો હતો. મારા ડ્રેસનું ગળું અને ઉપરનો ભાગ એવી રીતે ડિઝાઇન કરેલો હતો કે પહેરો એટલે કરચલીવાળું ડ્રેસનું કપડું બોલ્સ ઉપર ઢંકાઈ જાય એટલે નીચે બ્રા ન પહેરેલી હોય તો પણ નિપલ્સ દેખાય નહીં. અને આજે મેં બ્રા નહોતી પહેરી, આ મારો પર્સનલ ટાઈમ હતો એટલે હું અમેરિકામાં અમેરિકનો જેવો ડ્રેસ પહેરીને મારી આ ટૂરમાં પૂરી રીતે એન્જોય કરવા માંગતી હતી. આદિત્યે પણ મારો ઓરેન્જ કલરનો ડ્રેસ જોયો એટલે મારા ડ્રેસ સાથે મેચ કરવા માટે લાલ કલરનું ટી-શર્ટ અને જીન્સનું પેન્ટ પહેર્યું. પછી હું બાથરૂમમાં તૈયાર થઈ હતી ત્યાં આવ્યો અને પૂછ્યું કેવું લાગે છે? સ્ટુપિડ છો, કલરનું મેચિંગ કરવાનું હોય કે કોન્ટ્રાસ્ટ? ઓરેન્જની સામે ટીલ કલર જાય અને ટીલ ના હોય તો બ્લુ ચાલે. બ્લુ કલરનું શર્ટ કે ટી-શર્ટ છે તો એ પહેર, આ લાલ કલર બેન્ડવાજાવાળા જેવો લાગે છે. મેં મારી આંખ ઉપર મસ્કારા લગાવતા મારી પાછળ અરીસામાં જોઈને જ કહ્યું અને એ પણ કંઈ બોલ્યા વગર પોતાનું ટી-શર્ટ બદલાવવા ચાલ્યો ગયો. હું આદિત્યને સાનફ્રાન્સિસ્કોના ફિશરમેન પાર્ક એટલે કે જૂના જમાનાના માછીમારોના ધક્કા ઉપર લઈને આવી. સાન ફ્રાન્સિસ્કોનો આ જગવિખ્યાત ટુરિસ્ટ સ્પોટ છે. આદિત્યે કદાચ મારી સાથે કોઈ નાઈટ ક્લબમાં જવાની કલ્પના કરી હશે. આ તો અમદાવાદના રિવરફ્રન્ટ જેવું છે, આમાં શું જિંદગીભર યાદ રહેવાનું? એ નિરાશ થઈને બોલ્યો. અરે ચાલ તો ખરો મારી પાછળ. હું એને પ્રાઇવેટ બોટના ધક્કા પાસે લઈ આવી જેનું બુકિંગ મેં અગાઉથી જ કરાવી લીધેલું. ખાસ રોમેન્ટિક સફર માટે જ આ બનાવેલી આ અતિઆધુનિક બોટમાં બે વિભાગ હતા. એક વિભાગ કપલ માટેનો અને બીજો ભાગ બોટના બે સ્ટાફ મેમ્બર માટે એટલે કે એક વાયોલિન વાદક અને બીજો બોટ ચાલક કમ બાર ટેન્ડર. બોટના બંને વિભાગ વચ્ચે એક પડદો હતો જેથી કરીને કપલની પ્રાઇવસી જળવાઈ રહે. બોટનો નજારો જોઈને આદિત્ય બોલી ઊઠ્યો આ જિંદગીભર યાદ રહી જાય એવું ખરું. અમે બોટના આગળના ભાગમાં સેટ થયા એટલે બોટ દરિયામાં ચાલતી થઈ અને એની સાથે વાયોલિન વાદકનું વાયોલિન પણ.
બારટેન્ડર આવીને રેડ વાઈનની બકેટ અને બે ગ્લાસમાં વાઈન ભરીને ઊભો રહ્યો. We are okay from now on, please do not disturb. મેં બારટેન્ડરને હવે ડિસ્ટર્બ નહીં કરવાનું અંગ્રેજીમાં કહ્યું. ઓકે મેમ કહીને એ ચાલ્યો ગયો. વાઈનની ચુસ્કીઓ ચાલુ કરી અને અમારી બોટ સાનફ્રાન્સિસ્કોના પ્રખ્યાત ગોલ્ડન ગેટ બ્રિજ નીચેથી પસાર થઈ. શહેરની લાઈટો હવે ધીરે ધીરે નાની થવા માંડી હતી. મેં મારો વાઈનનો ગ્લાસ સ્ટૂલ ઉપર મૂક્યો અને દીવાલને ટેકો દઈને મારી સામે બાંકડા ઉપર બેસીને વાઈનની ચુસ્કીઓ લઈ રહેલા આદિત્યને ઈશારો કરી મારી બાજુમાં બોલાવ્યો. એ મારો ઈશારો સમજી ગયો એટલે એણે પણ પોતાનો વાઈનનો સ્ટૂલ ઉપર મૂક્યો અને હળવેથી સરકીને મારી બાજુમાં આવીને બેસી ગયો. તારે આ મોમેન્ટને યાદ રાખવી છે ને? આમ કહીને મેં મારા ડ્રેસના ઉપરના ભાગને બે હાથે ખુલ્લા કર્યો અને મારા બંને બોલ્સ બહાર આવી ગયા. હું ઊભી થઈ અને એના ખોળામાં બેસી ગઈ અને એ ગાંડા જેવો થઈ કાંઈ પણ બોલ્યા વગર મારા બોલ્સને બે હાથમાં પકડીને ચૂસવા લાગ્યો. વાઈનની અસર અને મારી ટીટડીઓ ઉપર ફરી રહેલી આદિત્યની જીભથી મારા શરીરમાં રોમાંચનું મોજું ફરી વળ્યું. મેં એનું માથું પકડીને એક બોલ ઉપરથી બીજા બોલ ઉપર હટાવ્યું. હવે એનો એક હાથ મારી ટીટડીઓને મસળતો હતો અને મોઢું બીજું ટીટડીઓને ચૂસી રહ્યું હતું. મારી બંને આંખો બંધ થઈ ગઈ અને હું વાયોલિનના રોમાંચક સૂરમાં ખોવાઈ ગઈ અને આદિત્ય મારા બંને બોલ્સને વારાફરતી ચૂસતો રહ્યો. બોટ ચલાવનારાએ અમારી કામક્રીડાની નોંધ લઈને એના એના કમ્પાર્ટમેન્ટની લાઈટો બંધ કરી દીધી અને વાયોલિન વાગતું રહ્યું. આમને આમ કેટલો સમય ગયો એની ખબર ન પડી. બોટ ગોલ્ડન ગેટ બ્રિજ નીચેથી પૂરેપૂરું ચક્કર લગાવીને એના નિર્ધારિત સમયે ધક્કા ઉપર પાછી આવી ગઈ અને બોટ ચાલકે અમને જગાડવા માટે નાની ઘંટડી વગાડી અને અમને બંનેનો સમય પૂરો થઈ ગયો એનું ભાન થયું. આદિત્યની હિંમત હવે ખુલી ગઈ હતી. મને પૂછ્યા વગર મારા ઉપર આંગળી પણ ના મૂકવાવાળો આદિત્ય ભાડે કરેલી ઉબરની ટેક્સીમાં પૂરા રસ્તે મારી સાથે નાની નાની હરકતો કરતો રહ્યો. મને પણ એને મારી પાછળ આવો પાગલ થઈ ગયેલો જોઈને મજા આવતી હતી. હોટેલના રૂમ અંદર દાખલ થતાં જ એણે મને ઉઠાવીને બેડ ઉપર જોરથી પટકીને પછી પોતાના બધા જ કપડાં ઉતારી નાખ્યા અને પૂરો ન્યૂડ થઈને કૂદકો મારી સામે આવીને જાપાનીઝ પદ્ધતિથી પગ વાળીને બેસી ગયો. આજે મારો વારો. એ બોલ્યો. પછી મારો ડ્રેસ પકડીને કેડ સુધી ઊંચો કર્યો અને પછી મારી પેન્ટી નીકાળીને બેડની નીચે ફેંકી દીધી. પેન્ટી નીકાળ્યા પછી મારા બંને પગ પકડી મારી ગાંડને એના તરફ ખેંચી એના ખોળા ઉપર રાખી દીધી. આમ કરવાથી મારી ચૂત એના મોઢા સુધી એકદમ નજીક આવી ગઈ. મેં પણ મારા બંને પગ ઢીંચણથી વાળીને ઊંચા કર્યા અને મારી ચૂતને એના મોઢાની વધારે નજીક લઈ ગઈ. મેં આદિત્યને ચૂત ચાટવાની ટ્રેનિંગ તો અગાઉથી જ આપેલી એટલે હવે મારે ખાલી આંખો બંધ કરીને મજા જ લેવાની હતી.
ઉહ. મારા ઉત્તેજનાના ઉહકારાઓ સાંભળીને એ પણ હવે ઉત્તેજિત થઈ ગયો હતો અને એની ચૂત ચાટવાની સ્કીલ પણ ઇમ્પ્રુવ થઈ ગઈ હતી. મારી ક્લિટોરિસને ઉત્તેજિત કરીને એ ચગળી રહ્યો હતો. એની જીભની આવી હરકતોથી મારા શરીરમાં ઉત્તેજનાની વીજળી દોડી રહી હતી. એ હવે એની પૂરી જીભને મારી ચૂતની અંદર બહાર કરતો હતો અને એના આવા નખરાને મને પણ અનહદ આનંદ આવી રહ્યો હતો. હું મારી ચરમસીમાને ક્યારે પાર કરી ગઈ એનો મને ખ્યાલ જ ના રહ્યો. મારી ગાંડ નીચે રહેલો એનો ડોલતો લંડ મારી ગાંડ ઉપર અથડાઈ રહ્યો હતો. હું ઊભી થઈ અને આદિત્યની સામે બઠ્ઠી થઈને સૂઈ ગઈ. મેં એનો લંડ મારા હાથમાં લીધો અને એના લંડની ચામડી નીચે ઉતારી એનો મણી બહાર કાઢ્યો અને એને લોલીપોપની જેમ ચૂસવા લાગી. યસ, બસ આમ જ કરતી રહે એ બોલ્યો. મેં એનો લંડ ચૂસતા મારું માથું ઊંચું કરીને પૂછ્યું, તારી વાઈફ ક્યારેય આવું કરે કે કરવા દે? એણે કોઈ જવાબ આપવાને બદલે એના એક હાથે મારા વાળ પકડ્યા અને બીજા હાથેથી એનો લંડ પકડીને ફરી પાછો મારા મોઢામાં સરકાવી દીધો. પછી બંને હાથોથી મારું માથું પકડીને એના લંડ ઉપર ઊંચું નીચું કરવા લાગ્યો. હું પણ કંઈ બોલ્યા વગર ઉહકારા કરતી એનો લંડ ચૂસતી રહી. ચાલ હવે ફરી જા. આમ કહી મને ઊંધી કરીને ફેરવી પછી મારી ઉભડક પગે ઘોડી કરીને એ મારી પાછળ આવી ગયો. મેં મારી કેડને વળાંક આપ્યો એટલે મારી પૂરી ચૂત મારી પાછળ એક્સપોઝ થઈ ગઈ. એને મિશનરી પોઝિશનમાં ચોદવાની મજા આવે એટલે મેં એવું કર્યું. એ મારી ચૂતમાં પોતાનો લંડ નાખવાને બદલે મારી એક્સપોઝ થયેલી ચૂતને ચાટવા લાગ્યો. હવે આદિત્યની જીભ મારી ગાંડની રિંગ ઉપર પણ ફરતી હતી. એ હવે લિકિંગ એક્સપર્ટ થઈ ગયો હતો. હવે મારી ચૂત ચાટવાનું બંધ કરીને મને ખબર પડે એ પહેલાં ઉત્તેજનામાં પાગલ થઈ ગયેલા આદિત્યે એનો થરકતો લંડ પકડીને મારી ચૂતમાં અચાનક પૂરેપૂરો ઉતારી દીધો. એટલે મારાથી જોરથી ઉહકારો બોલી ગયો. ઘણા સમયથી ના ચોદાયેલ મારી ચૂત એકદમ ટાઈટ હતી. આજે તને બતાવું કે કેવું ચોદવું કોને કહેવાય. બંને હાથ મારી ગાંડ ઉપર રાખીને ઉત્તેજનાનો માર્યો આદિત્ય એના લંડને મારી ચૂતમાં અંદર બહાર કરી રહ્યો હતો. મારી મિશનરી પોઝિશનમાં એના લંડનો મણી મારા જી-સ્પોટ સાથે અથડાતો હતો અને આને લીધે મારી પરાકાષ્ઠા વધતી જતી હતી. આદિત્યનું જોરશોરનું પમ્પિંગ હવે ધીમું પડ્યું અને એના બંને હાથ મારી ગાંડ ઉપરથી હટાવ્યા અને મારા ઉપર ઘોડો થઈને બંને હાથ મારી બંને ટીટડીઓને મસળવાનું શરૂ કર્યું. મારી અંદર આગ લાગેલી હતી અને હું એ આગને ઠરવા દેવા માંગતી ના હતી એટલે મેં કહ્યું, કમોન પંપ it. આમ કહીને મેં મારી ગાંડને આગળ પાછળ કરવાનું શરૂ કર્યું. વેઇટ, એક મિનિટ, નહીંતર નીકળી જશે એ બોલ્યો એટલે મેં ધક્કા મારવાનું બંધ કર્યું.
એકાદ મિનિટ એમ ને એમ પડી રહ્યા પછી એ બોલ્યો, "Now I am ready." હવે પાછા એને જોર જોરથી ધક્કા મારવાના શરૂ કર્યા. હવે ક્યારે એના લંડનું પાણી નીકળવું એ એના કાબુમાં આવી ગયું હતું. એ હવે જોર જોરથી ધક્કા મારીને મારી ચૂતમાં એના લંડનું પાઉન્ડિંગ કરી રહ્યો હતો. આજના આદિત્યનું રૂપ અલગ જ હતું. હવે એ એક ઘોડાની જેમ મને પાગલ થઈને ચોદી રહ્યો હતો. કમ ઓન, મારી ચૂત ફાડી નાખ. મેં કહ્યું એટલે એણે એનો લંડ મારી ચૂતની બહાર કાઢ્યો અને મને ચતી સુવડાવી અને પાછો પૂરેપૂરો લંડ મારી ચૂતમાં ઘુસાડી દીધો. હવે હું એના લંડનું પમ્પિંગ મારી ચૂતમાં છેક ઊંડે સુધી અનુભવી રહી હતી. એ મારી ચૂત ફાડી નાખવાની હોય એવી રીતે જોર જોરથી ધક્કા મારી રહ્યો હતો. ધક્કા મારતા મારતા મારા બંને બોલ્સ એના હાથમાં ટાઈટ પકડેલા હતા. હવે નીકળશે, બહાર કાઢું કે અંદર? એ હવે થોડો ધીમો પડ્યો. સ્ટુપિડ, અંદર કાઢ, મારી ચૂત આગમાં જલી રહી છે, જલ્દી કર. આમ કહીને મેં ઊંચા નીચા થવાનું ચાલુ કર્યું. હવે એને પૂરી છૂટ મળી ગઈ હતી અને એને તો એટલું જ જોતું હતું. એને ફરી એક વખત જોર જોરથી ધક્કા મારવાનું શરૂ કર્યું અને એનું પાણી નીકળી ગયું અને મારી બીજી ચરમસીમા પણ. અમારા બંનેના ફૂલી ગયેલા શ્વાસ હવે ધીરા પડ્યા. એ એક મોટો ઉશ્વાસ લઈને મારા ઉપર ઢળી પડ્યો અને મને બાથ ભરી લીધી. એનો શ્વાસ હજુ પણ ધમણની જેમ ચાલતો હતો. કેમ, હવે આ ચોદવાનું યાદ રહેશે ને પૂરી જિંદગી? મેં પૂછ્યું. ઓહ, એબાઉટ you, તને પણ આ ભૂલાશે તો નહીં જ. આદિત્ય બોલ્યો અને અમે બંને હસી પડ્યા.